અહીંયા તરવાઈ મેં મૂકી દીધા છે. Submarine.
Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે 10:30 થઈ ગયા, બધું કામ કરીને ફ્રી થઈ ગયા. અને આજ તો બધા મોડા મોડા ઉઠ્યા, કેમ કે 1-1.5 વાગ્યા સુધી બધા બહાર બેઠા હતા, એટલે આજ બધા મોડા મોડા ઉઠ્યા હતા 8 વાગે, એટલે કામનું થોડુંક મોડું થઈ ગયું. અને અત્યારે મેં ઘઉં દરાવા નાખ્યા છે, ભેડકું દરાવા નાખ્યું છે, લાડવા બનાવવા છે. એટલે નવા ઘઉં હોય એટલે લાડવા કે લાપસી બનાવવાની હોય તો લાડવા બનાવવા છે. અમે વિયાન કેદુનો કહેતો હતો કે મમ્મા લાડવા બનાવો, તો આજ ફાઇનલી એના માટે લાડવા બનાવી નાખીએ. અને ભાવેશભાઈ પપ્પા સવારે વયા ગયા છે રાજકોટ, કેમ કે નવા દારમાં ઓલી જૂની મોટર ન ચાલી જૂના દારની, એટલે નવી મોટર અંદર ઉતારવાની છે, તો એ મોટરને એવું બધું જોવા ગયા છે. અને બ્રેકર ભાડે આપી, એનું સ્લેબ તોડવાનું મશીન અમે ભાડે આપી છીએ, એનું બધું વસ્તુ લેવાનું છે, એટલે એ કે મોટરે જોતા આવી અને વસ્તુ લેતા આવી, તો એવું બધું ચાલે છે. અને ભડકું મારું દરાય છે, તો હાલો હવે દરાઈ જાય પછી આપણે લાડવા બનાવવાની શરૂઆત કરી દઈએ.
તો ફાઇનલી આપણા મુઠિયા બની ગયા છે અને અડધા મેં તરી નાખ્યા અને અડધા તરાય છે અને અડધા બાકી છે. તો ધીમા તાપે તરવાના એટલે અંદરથી પાકી જાય.
તો આપણે જો મસ્ત ચૂરમું તૈયાર થઈ ગયું અને હવે ઘી નાખ્યું અને જરૂર પ્રમાણે આપણે ગોળ એડ કરશું. ગોળનો પાયો નથી લેવાનો, ખાલી ઘી આપણે ઓગળવા જ દેવાનો છે.
લાડવા બની ગયા કે?
લાડવા બની ગયા, લાડવા બને છે જો દેખાડું તેલો. હાલો તેડી લીધા. હવે શું કરવું? હવે શું કરવું? લાડવા કે તો નક્ષિત
હવે
તને લાડવા ભાવે? બહુ ભાવે હે. એ બા એમ કે એને નથી દેવું, એને લાડવા નથી દેવા એમ કે હે બા. હે તું મારતો તો ભાઈને? હે નક્ષિત, ભાઈને મારતો તો તું? તો આપણો ગોળ ઓગળી ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું. ઊભી રહેજે. તો હવે આપણે ડ્રાય ફ્રૂટ્સમાં કાજુ એક જ નાખવા છે એટલે કાજુ નાખી દીધા અને જાયફળનો પાવડર નાખી દઈશું થોડોક. અને હવે ગોળ નાખશું. મિક્સ થઈ ગયું. લાડુ વિયાનની નક્ષિતની ને લાડવો બની ગયો નક્ષિત? હા હા, લાડવો બની ગયો. તું કેતો હતો ને
ડીશમાં લઈને ખાઈ.
ડીશમાં લે, ઢોરાઈ જાય.
ક્યાં ડીશ ઓલી તારી હતી?
એને ડિઝાઇન વાળો ગઈ.
જોવું તો ઈ. તારે ખાવો વિયાન? તું તો બે કેટલા દિવસે ઉપડી આવેલો તો મારે લાડવા ખાવા, લાડવા. તો ગાઈસ, અત્યારે 5 વાગી ગયા છે અને ભાવેશભાઈ ને પપ્પાની અહીં આવી ગયા છે પાણીનો પંપ લઈને અને મોટર એટલે દારમાં ઉતારવાની. અને પિન્ટુભાઈ રિક્ષા લઈને આવ્યા પાઇપ ભરીને પાણીની.
એમાં બમ હે.
બમ બમ.
ના, ઓલા બંધ કરીને આવ્યા હતા એક તો. હા, એ મૂકી દેજે, કચરો નો આવે મોટરમાં એમાં નકર.
હાલ્યો. લ્યો ભાઈ.
મને પીવું હે કે.
તું ક્યાંય ઊભો રહી ગયો? ગેસ પુરાવા ગયો?
હા, રાતે મેં પુરાવ્યો હતો ગેસ.
ગેસ પુરાવામાં લાઈન એવડી હતી.
હા, રાતે પુરાવ્યો હતો મેં.
એ હાથે લેશે તો જ એને ગમશે, નકર નહીં પીવે. લેવાનું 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 હે ને પૂજા?
એ
લે.
નથી જવું મારે.
સબમરીન.
આ વાયર આની હારે જવા દો, આની હારે. ના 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 ના, મને લાંબો જ કરતો. પછી બાજુના પૂજા બાંધી દેવાનું.
તમે તો બાંધતા આવો.
હું બાંધી જ દઈ આની હારે.
પાનન કરી
વિયાન, તું ઊભો થઈ જાય અહીંયાથી.
પ્લેટ લેતો આવજે ભાવા.
એક ઓલા બાથરૂમમાંથી પ્લેટ લઈ ગયો ને.
મમ્મી, તમે વાં ઊભા છો, વાં ઉપર જોવો. હા, લાઈન આગળ ઊભા રહ્યો. ઘર આગળ.
તમે લાઈનમાં ચલો આ.
પૂજા વાયર ખેંચીને જાય છે લાઈનની હારે હારે, પાણીની પાઇપ હારે પાછો વાયરે બાંધવો પડે એટલે વાયર લાંબો કરવાનો. મોટર ફિટ થઈ ગઈ છે અંદર અને પાણી અહીં આવી ગયું છે, ચાલુ કર્યું એટલે.
બાકી કાંઈ જ આવે, ઉપર નીચે રહ્યું ને એટલામાં જ આવે. બાકી સીધે સીધી છે. એ તે દી આવો ને કાલ પરમ દી તમે ફોન.
કાલે જ આવી પછી પરમ દીદી હું ગામમાં જ નહીં હોય.
હા તો કાલ હે ને કહું ઓલો સર્વિસ વાયર લઈ લે, ઓલો વાયર એ નાખી દે સર્વિસ નો એમાં ડાયરેક્ટ. ઓલું આ હતા એનો જ વાયર ઓલા મકાન.
ઈ બાકી નો હાલે હવે લઈ ધોલો રાખી.
ખાલી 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 જોવે છે.
ના.
ઈ નો હાલે, ઈ તો નાનો પડે પિન્ટુભાઈ.
હા, આ ઘણો ફોસ આવે છે.
ઓય પરેશભાઈ બોલો ને યાર.
તાર રીતે દઈ દે ને 100 રૂપિયા દઈ દે બસ.
હજી તમારે હાથ આગળ ખબર પડે યાર, અમને થોડી ખબર પડે. હવે તમે
બસ મેં કહી દીધું.
ના એમ નો હાલે, તમે
હા, એમ્પિયર જોઈને બંધ કરતો તો, એમ્પિયર જોઈને બંધ કરતો કેટલા દીએ? હજી તમારે હાથ આગળથી અડધું પાણી નીકળી જાય. કઈ તો દીધો.
એ ઉભો રે નકશી.
કેટલા? કેટલા? રેગ્યુલર.
દીદીને બોલાવી, હમણાં આવશે. હાલો.
હા, આ દઈ દે દવા ટોપી ટોપી ચડાઈ દે. ઊંધી ઊંધી બે ઊંધી હવરી બે હવરી જેમ બે. મારી પાસે છૂટા જ નથી.
તો જાઓ, કામ પતી ગયું તો જાઓ ભાઈ.
તમે કરતો બંધ.